મીઠા વગરનું ભોજનનો સ્વાદ નથી આવતો કે એક ચપટી મીઠું ભોજન સ્વાદમાં બનાવી દે છે કે આ બગાડી શકે છે, પરંતુ વધુ મીઠું ખાવાનું અને ઓછું મીઠું ખાવાનું બંને નુકસાનકારક સાબિત થઈ શકે. જો ઓછું મીઠું ખાવશો તેમાં પ્રોબ્લેમ થઈ શકે છે, વધારે ખાવાથી નુકસાન પણ થાય છે. આ તે સંતુલન અને કરવું કેટલા માત્રામાં મીઠું ખાવું જોઈએ અહીંયા જણાવવા પ્રયાસમાં દિવસમાં કેટલા મીઠું ખાવું જોઈએ. હુ અનુસાર જે મુખ્ય વ્યક્તિ દરરોજ 5 ગ્રામથી એક ચમચીને મીઠું ન લેવામાં ભારતમાં સરેરાશ લોકોને 10થી 15 ગ્રામ મીઠું ખાય છે અને વધુ ખાવાથી બીપી અને સિવાય શારીરિક સમસ્યાઓ પણ વધારે મીઠું ખાવાથી તેમાંથી જે ખાવાથી શરીરમાં સોડિયમ પ્રમાણ વધી બ્લડ પ્રેશર વધારે સિવાય પડતું મીઠું ખાવાથી બીજી અનેક સમસ્યાઓ પણ થઈ શકે છે. આ નુકસાન વિશે તમારે જણાવવું જોઈએ કે વધુ પડતું મીઠું ખાવાથી બ્લડ પ્રેશર વધી શકે છે અને રોગનો હૃદય રોગની પણ બની શકે છે અને વધુ પડતું મીઠું ખાવાથી હૃદયને નુકસાન પહોંચાડી શકે છે અને વધુ પડતું મીઠું ખાવાથી પેટના બળતરા, એસિડિટી, અલ્સર, વધુ પડતું મીઠું પેટના ગેસના બનાવ અને જે તમામ પાચન ખરાબ હોઈ શકે છે. હાડકાના નુકસાનમાં વધુ પડતું ખાવાના નુકસાન કારણ બની શકે છે, જે સ્થિતિ ઓસ્ટિયો તરફથી દોરી થાય, જેમાંથી વધુ પડતું મીઠું ખાવાનું હાડકાના કેન્સરના જોખમમાં વધી જાય છે. કિડનીને નુકસાનમાંથી જો કિડની નુકસાન થઈ જાય જેનાથી કિડની પણ થઈ શકે છે. જે આથી મીઠાનું સેવન સંતુલિત માત્રામાં જ કરવું જોઈએ અને વધુ પડતું મીઠુંનું સેવન ન કરવું જોઈએ. Subscribe my channel.